નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, ત્યાં પેન્શન બાબતે, ત્યાં પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર ડીઆર બાબતે કોઈ પણ અપડેટ આપે જાણ કરવામાં આવશે. અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બંને ચેનલ પર પણ જોઈન થઈ જાઓ મિત્રો. ટેલિગ્રામ ટેલિગ્રુપ, વોટ્સઅપ બંને જગ્યાએ આવશે, જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છે કે મિત્રો, ચૂંટણીના પરિણામ બાદ જે સરકારે સૌથી મોટો મહત્ત્વની જાહેરાત કહી શકાય કે પેન્શનરો તથા પાસઠ વર્ષ ઉપરના પેન્શનરો મોટા મોટો લાભ જાહેર કરવામાં આવ્યો છે. અને મિત્રો, જે બેઝિક પેન્શન વીસ ટકાનો નફો કહી શકાય, ગ્રેજ્યુએટમાં વીસ ટકાનો વધારો, નિવૃત્ત કર્મચારીને ઓપીએસમાં લેવા અને બે હજાર સોળ પહેલાં નિવૃત્ત નિવૃત્ત પામેલા માટે પણ ખાસ જાહેરાત કરી છે. તો ચાલો મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો, ઈપીએફઓ દ્વારા એક ઓર્ડર જારી કરવામાં આવ્યો છે. આ આદેશમાં કહેવામાં આવ્યું છે કે એક એક ચોવીસથી મોંઘવારી ભથ્થું વધારી પચાસ ટકા કરવામાં આવ્યું છે. સાતમા કેન્દ્રીય પગાર પંચમાં કરાયેલી ભલામણ મુજબ મોંઘવારી ભથ્થું પચાસ ટકા સુધી પહોંચતા સાથે ગ્રેજ્યુટીમાં દર વીસ લાખ રૂપિયાથી વધારે પચીસ લાખ રૂપિયા કરવામાં આવશે. અને મિત્રો, પચીસ લાખ રૂપિયા કરવામાં આવશે. આવી સ્થિતિમાં ઈપીએફઓએ દ્વારા ગ્રેજ્યુટી મર્યાદા વીસ લાખ રૂપિયા વધારીને પચીસ લાખ કરવામાં આવશે અને તેનો આદેશ પણ ત્રીસ એપ્રિલ બે ચોવીસના રોજ જારી કરવામાં આવ્યો હતો, પરંતુ હવે આદેશને મોકૂફ રાખવામાં આવ્યો છે. ઈપીએફઓએ સાત પાંચ બે ચોવીસના રોજ નવો આદેશ જારી કર્યો છે, જેમાં ગ્રેજ્યુટી મર્યાદા વધારીને પચીસ લાખ રૂપિયા કરવાનો આદેશ મોકૂફ રાખવામાં આવ્યો છે. હવે આ નવા આદેશ અનુસાર આગામી આદેશ સુધી ગ્રેજ્યુટી મર્યાદા વીસ લાખ રૂપિયા રૂપિયા જ રહેશે. પંજાબ અને હરિયાણા high court case number C W P છસો બે બે હજાર ત્રેવીસ સિરાલા કરકરા વિરુદ્ધ પંજાબ રાજ્યમાં મોટો ચુકાદો આપ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જો નિવૃત્તિ પછી કર્મચારી નિવૃત્તિ લાભો મેળવવામાં વિલંબ થાય છે તો વ્યાજ પણ વ્યાજ માટે પણ હકદાર રહેશે. હાઈકોર્ટે ન્યાયાધીશ નમિત કુમાર જણાવ્યું હતું કે અરજદાર નિવૃત્ત થઈ ગયો છે અને સેવામાં અથવા ત્યાર પછી તેના સામે કોઈ વિભાગીય અથવા ફોજદારી કાર્યવાહી બાકી નથી, તેને અરજદાર નિવૃત્તિ પછી વ્યાજબી સમયમર્યાદા નિવૃત્ત લાભો મુક્ત કરવા જોઈએ. જે કેન્દ્રીય કર્મચારી ભરતી જાહેરાત બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણ પહેલાં બહાર પાડવામાં આવી હતી અને જેમની જાહેરાત આધાર નક્કી નોકરી મળી છે તેનું જૂનું જૂનું પેન્શન આપવાનો આદેશ કેન્દ્ર સરકાર દ્વારા જારી કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ આદેશ જારી કરવામાં આવ્યો હતો આવ્યો હતો કે આવા કર્મચારીને ઓપીએસમાં ઓપીએસમાં જઈ જઈ શકે છે. અને મિત્રો, આવી અને જે કર્મચારીઓ નોકરી બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણના રોજ ભરતીની જાહેરાત આધારે આપવામાં આવી હતી, તેઓ ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસ પહેલાં એનપીએસ માટે નિવૃત્ત થયા હતા અને આવા કર્મચારીઓ ઓપીએસમાં કેવી રીતે લેવાશે, કેન્દ્ર સરકારે આ સ્પષ્ટતા જારી કરવામાં આવી છે.
કેન્દ્ર સરકારે કહ્યું છે કે આવા કર્મચારીઓનું કેટલીક શરતો પાલન કરવું પડશે. ઉદાહરણ તરીકે, જો તેણે નિવૃત્તપણે નિવૃત્ત પર એનપીએસ તમામ લાભ લીધા હોય તો તો પરત કરવાનો રહેશે અને જો નિવૃત્તિ પર એનપીએસ માટે લીધેલા નાણાં પરત કરશે તો જ ઓપીએસનો લાભ મેળવી શકશે. સીજીએચએસ લાભાર્થી હાલમાં એક મોટી મૂંઝવણ છે. સીજીએચએસ આઈડી આભા આઈડી સાથે લિંક કરવું કે નહીં? જો તમારે લિંક કરવું હોય તો કેટલો સમય માટે? તો આ અંગે તમે જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે સીજીએચએસ આઈડી આભા આઈડી સાથે લિંક કરવાનું ફરજિયાત બનાવ્યું છે અને અગાઉ તે લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ હતી અને જે હવે એકત્રીસ ઓક્ટોબર કરવામાં આવી છે. ઘણીવાર પેન્શનોને મૂંઝવણમાં હોય કે બેઝિક પેન્શન વીસ ટકા વધારે એંસી વર્ષ પૂરા થવાના એવા કે એંસી વર્ષમાં પ્રવેશ સાથે આપવો જોઈએ. તો અહીં તેમને જણાવી દઈએ કે વર્તમાન નિયમ મુજબ એંસી વર્ષ પૂરા થયા બાદ બેઝિકમાં પેન્શન વીસ ટકાનો વધારો આપવામાં આવે છે. તમારી ઉંમર એક્યાસી વર્ષ થઈ જાય તો પછી તેમને વીસ ટકા વધારે પેન્શન ચૂકવવામાં આવશે. જો કે Madras High Court, Guwahati High Court, Delhi High Court તેમના નિયમમાં કહ્યું નિર્ણય નિર્ણયમાં કહ્યું કે પેન્શનમાં ઓગણએંસી વર્ષની ઉંમર પૂર્ણ કરે અને એંસી વર્ષમાં પ્રવેશ કરે તે તરત જ તેમના મૂળભૂત પેન્શન વીસ ટકા વધારો કરવામાં આવશે. પરંતુ કેન્દ્ર સરકારે સ્વીકાર કર્યો ન હતો નથી અને પેન્શન એંસી વર્ષ પૂરા કર્યા પછી વીસ ટકાનું વીસ ટકા વધશે. તો મિત્રો, ઘણા લાંબા સમય પછી હવે પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે, જે વર્ષ બે હજાર સોળ પહેલાંના ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર પંચ મુજબ નિવૃત્ત પામેલા તેવા પેન્શન ધારકો માટે છે. અને પેન્શન ધારકો પેન્શન ઓગણીસો છન્નુંથી પહેલાં કોઈ સંશોધન કરવામાં આવ્યું ન હતું અને તેની સાથે પાંચમા, છઠ્ઠા પગાર પંચમાં કોઈ પણ તેમાં પેન્શન સંશોધન કરવામાં આવ્યું ન હતી. અને છેલ્લે કોર્ટે કચેરી લાંબા ગાળાની લાંબા ગાળા પછી તેમના પેન્શન સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તમે જણાવી દઈએ કે બાર ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાણું રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. એના મુજબ મુજબ પેન્શન ધારકો સંશોધિત પેન્શનોને રિટાયરમેન્ટ અથવા મૃત્યુ સમયે પેન્શન ધારક દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ તારીખ એક જાન્યુઆરી ઓગણીસો છન્નું સુધી સંશોધિત પગાર ધોરણ મુજબ ન્યૂનતમ પગાર પચાસથી ત્રીસ ટકા સુધી વધારવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતી update. Thank you very much.